તો મિત્રો, હું સવારમાં ટાઈમ થયો છે, 6 વાગ્યા છે સવાર. તો આજે રજા છે, તો જાઉં છું મારા મિત્રને મળવા માટે. તો મિત્રો, બન્યા રહીએ દર્શન આગળ બી તમને રસ્તો છે. ઓલરેડી મેં હવે પહોંચી ગયો. હવે ત્યાંથી મારે આગળ ચાલતા જવું પડશે. તો ચાલતા ચાલતા જવું, આમ તો ઓટો રિક્ષામાં બેસી જવું તો ચાલે, પરંતુ મિત્રો આવે છે મિત્ર કે મેં આવું છું અને આમે મારે રજા છે, તો મેં ચાલતા ચાલતા જાઉં છું. સામે લેવા માટે આવે છે, રજા છે એટલે મેં કીધું અહીંયા થોડુંક વધારે ટાઈમ ના લાગે. તો એને સામેથી ફોન કર્યો કે મેં લેવા માટે આવું જ છું. તો મારા ભાઈ જો રાહુલભાઈ આવી ગયા, મારા મિત્ર. હવે અમે બંને જણ જઈએ છીએ બે.
જય માતાજી મિત્રો. તો મેં આજે વડોદરાથી આવ્યો છું, રજા મળી તો રાહુલભાઈને મેં કીધું બહુ દિવસથી મળવા નહીં ગયો, તો રાહુલભાઈને મળું કરીને મેં આવ્યો છું. તો સવારમાં આવ્યો તો પછી જો રાહુલભાઈ.
તો મિત્રો, અશ્વિનભાઈ મને મળવા આવ્યા છે વડોદરાથી. સવારમાં 6:30, અમે 6:30ની બસમાં બેઠા હતા અને પછી મને બજારમાં પેટલાદ મેં આવીને ફોન કર્યો. હું પછી બાઇક લઈને લેવા ગયો અને કેમ કે બહુ મહિનાથી એ મને યાદ કરતા કે રાહુલભાઈને મળવું જ છે, મળવું જ છે. તો આજે ફાઇનલી મને મળ્યા અને બહુ એમને મજા આવી, નહીં?
હા, પછી બાએ ચા મૂકી, ચા પીધી.
હા,
અમે ચા પીને બેઠા છીએ અમે.
હા.
એક મિનિટ મિત્રો, અશ્વિનભાઈ હવે ઘેર જશે, હું એમને મૂકવા આવ્યો હતો. તો એમની ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, બરાબર? જેવું મને સપોર્ટ કરો છો ને એવું અશ્વિનભાઈને પણ આપણે સપોર્ટ કરવાના છે, બરાબર?
મિત્રો, બસ મળી ગઈ છે. બસમાં બેસી હવે પહોંચી બસ સ્ટેશન. હવે ત્યાંથી મિત્રો મારે નજીક જ જવાનું છે. હવે જો હું પહોંચી ગયો છું રૂમ. ચલો મિત્રો, મળશું એક આવતા બીજા બ્લોગ.